તિરંગાયાત્રાને પગલે મનપા દ્વારા ઘોઘા ગેટ સહિતના વિસ્તારમાંથી દબાણો હટાવી રસ્તા ખુલ્લા કરાવ્યા. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા પંદરમી ઓગસ્ટ પૂર્વે તિરંગા યાત્રાનું આયોજન કરાયું છે, જે તિરંગા યાત્રા શહેરના એવી સ્કૂલ ગ્રાઉન્ડથી નીકળશે. આ યાત્રાને લઈને મનપા દ્વારા તિરંગા યાત્રાના રૂટ પર ડિમોલેશન કરવામાં આવ્યું હતું, જેમાં ઘોઘા ગેટ, મુખ્ય બજાર, ખારગેટ સહિતના વિસ્તારમાં રસ્તામાં અડચણરૂપ દબાણો દૂર કરી માલ સામાન જપ્ત કર્યો હતો અને તિરંગા યાત્રાના રૂટને ખુલ્લો કરાવ્યો હતો. જો કે મહાનગરપાલિકાની દબાણ હટાવ ટીમની કામગીરીની જાણે કોઈ અસર ન હોય અને લોકોને પણ આદત પડી ગઈ હોય તેમ વારંવાર એક જ જગ્યાઓ પર દબાણો હટાવવા છતાં ફરીથી દબાણો ખડકાઈ જાય છે અને બીજી તરફ મનપા દબાણ હટાવ ટીમનું વાહન કોઈ કારણોસર હાજર નહીં હોવાને લીધે ખાનગી વાહન દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે એક જ જગ્યાઓ પર અનેકવાર ડિમોલેશન કરી કોઈ નક્કર કામગીરી નહીં કરાતા લોકોના ટેક્સના પૈસા ખોટા ખર્ચ કરાતા હોવાનો લોકો દ્વારા આક્ષેપ કરાયો હતો.